નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 17 જાન્યુઆરીને શુક્રવારના સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આવક તો કોઈ પ્રકારની છે નહીં, એટલે આવક વિશે તો નહીં જણાવું, છતાંય જે કોઈ ગઈકાલની આવક ન ખબર હોય એને જણાવી દઉં છું કે મિત્રો, ગઈકાલે જ આવક થઈ ગઈ છે અને 1.25 લાખ કટ્ટાની આસપાસની આવક પણ થઈ છે. અને આજની હરાજીનું કામકાજ વિશેની મિત્રો વાત કરી તો આજે 2 નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. હાલ ગઈકાલની વાત કરું મિત્રો તો ડૂમની સામે 2 પટ્ટા હતા, એ 2 પટ્ટા. ત્યારબાદ મિત્રો અહીંયા નવી જમીનમાં એક બ્લોકની હરાજી લેવાની છે, બ્લોક નંબર 1ની. ત્યારબાદ આજે બ્લોક નંબર 2થી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈ કે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, ગઈકાલે 1 નંબરના બ્લોકની વાત કરી તો 1 નંબરના બ્લોકમાં હાલ થોડું એવો બજાર સુધારવામાં હતું. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
હવને રામ રામ. હવે 250 રૂપિયા, 250, 250. કાંઈ કોઈ નથી. 235, અહીં 2 ને 35 રૂપિયા. હા, 40, 2 ને 40, 45, 50, 55. ગુંડિયા ભાવ 2 ને 51 રૂપિયા ગુંડિયા ભાવ.
મિત્રો, પહેલો જ વકલ વેચાણો છે, 251 રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે મિત્રો, ને સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે ને બગડવાળું ને એવું બધું હોતી છે, મીડિયમ ક્વોલિટીમાં છે. કાંજીનો માલ છે, 251 રૂપિયા ભાવ થયો.
300, 300 હાલ 300, 300 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 55. આ 355 રૂપિયા. કાંઈ તમારું ન હોય, મારું જ હોય. 60, 65, 3 ને 65, 70, 370 રૂપિયા. ગાડી થઈ જાઓ રાજુભાઈ.
આવું નીકળો યાર.
370 રૂપિયા, 70, 360 રૂપિયા ગુંડિયા ભાવ.
મિત્રો, 366 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 366 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી હોય, 366 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, 366 રૂપિયા ભાવ થયો.
હાલે 300, 5, 10, 15, 20, 325, 30, 330, 35, 3 35, 3 35, હાલો એ 35, 40, 340, 336 ગાંડું, 336 ગાંડું મૂકવા.
336 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, ગુલટી નથી. 336 રૂપિયા, એકદમ બમ્પર સાઈઝ હોતી છે. પણ ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં છે, એવરેજ ક્વોલિટી માલ છે. 336 આ પ્રકારનો માલ છે. બાકી ઉગો હોય થોડોક છે, આમાં દેખાય છે આ પ્રકારનું.
40, 45, 50, 350, 346 રૂપિયા ગાંડું મૂકવા, 346 ગાંડું મૂકવા. હાલો 400, 405, 10, 15, 20, 25, 425, 430, 430, 430, 35, 431 ગાંડું મૂકવા, 431,
તો મિત્રો, આના 346 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે ને મીડિયમ ક્વોલિટી, એવરેજ ક્વોલિટી માલ છે મિત્રો. 346 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું કાચું ભૂંગળો ટાઈપ હોતે માલ છે અંદર મિક્સમાં. 346 રૂપિયાનો ભાવ થયો છે અને આના 431 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આની અંદર મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, બાકી ગુલટી નથી ને સારી ક્વોલિટી માલ છે. 431 રૂપિયા ભાવ થયો આના.
35, 45, 345, 50, 350, 346, ભારત કે 346, ભારત 346,
તો મિત્રો, 346 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં ઝીણા મોટું છે, થોડુંક ગુલટી હોતી છે, મોટી સાઈઝ છે અને એવરેજ મીડિયમ ક્વોલિટી માલ છે. 346 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, ભૂંગળું બેતું હોતી છે. 346 રૂપિયા.
35, 335, 40, 45, 50, 350, 350, 55, 351 ગાડું મૂકવા, 351,
તો મિત્રો, 351 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું છે મિત્રો, થોડો કલર છે, કલર વાળો માલ છે ને થોડો કલર ડલ થઈ ગયેલો માલ હોતે છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે છે, ભૂંગળું બેતું હોતે છે. 351 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ઝીણી સાઈઝ છે, મોટી સાઈઝ બમ્પર સાઈઝ હોતી છે આવડી, અને થોડુંક ભૂંગળા બેતું હોતે છે આની અંદર મિક્સમાં. આ પ્રકારનું ભૂંગળું હોતે છે મિક્સમાં. 351 રૂપિયા ભાવ થયો, મીડિયમ ક્વોલિટી માલ.
300, 300, 3 ભારત.
તો મિત્રો, આના 300 રૂપિયા ભાવ થયો છે. કાળી ડુંગળી છે, હમણાં તમને દેખાડું.
હાલા ત્રણ, હાલા ત્રણ, હાલા ત્રણ, હાલા 300, 300 રૂપિયા. 3.5 કાળો ભગવાન.
મિત્રો, આના 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, ભૂંગળા ઉપર છે માલ અને એકદમ કાળો માલ છે. જોઈ શકો છો, આવો કાળો માલ છે, મીડિયમ છે. આવું બેતું મોટું છે મિક્સમાં અને આવા આ પ્રકારનું આવું લાંબુ જોઈ શકો છો, આવું હોતે ગુલટી મિક્સમાં છે. 300 રૂપિયા પૂરા. અને આના 350 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, ગુલટી નથી અને ક્વોલિટીમાં મીડિયમ છે ભાઈ. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો. આના 350 રૂપિયા પૂરા ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટીમાં છે.
300 300 5 305 6 15 315 20 320 316 માર્ક 316.
મિત્રો, આના 316 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ગુલટી છે અને મીડિયમ આવડી સાઈઝ છે, મોટામાં સાઈઝ આવડી છે. 316 રૂપિયા ભાવ થયો છે. થોડોક ઉગાવો છે અને બગાડ હોતી છે આ પ્રકારનો. 316 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, ચમકવાળો છે. 316 રૂપિયા. થોડોક ઉગાવો છે ને બગાડ છે અને સાઈઝમાં નાનું છે. તો મિત્રો, 212 કટાનો વકલ છે.
3.5 3.5 55 60 60 305 70 370 370 75. આ 375 ત્રણ ઘટી ગઈ ભારત.
તો મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડીક આવડી મીડિયમ સાઈઝ છે અને મોટી બમ્પર સાઈઝ હોતી છે, આવડી મોટી સાઈઝ છે. 371 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારી છે, કલર એ થોડોક સારો છે, પણ ડુંગળી જોઈએ તો થોડીક ભૂંગરા ઉપર ડુંગળી છે. મિત્રો, આ પ્રકારની ભૂંગળું છે. 371 રૂપિયા ભાવ થયો છે. આમ જોઈએ તો વધારે પૂરતું ભૂંગળું આમાં દેખાય છે. આ પ્રકારનું ભૂંગળું છે. 371 રૂપિયા ભાવ થયો છે.
71 81 અર્જુન ગઈ.
181 રૂપિયામાં ગુલટી વેચાણી છે. મિત્રો, તમને હમણાં ગુલટી દેખાડું.
હાલ 360 65 3 65 નહીં 70. આ 370 રૂપિયા 75 80 380 380 રૂપિયા 376 રૂપિયા.
આના 376 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 181 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી આગળ પેલી વેચાણી હતી. બધી ઝીણી ગુલટી છે અને સારી છે, બગાડ કે એવું કઈ છે નહીં, સારી છે. કલર થોડોક નથી. 181 રૂપિયા ભાવ થયો છે આના ગુલટીના.
અને આના 376 રૂપિયા ભાવ છે. આમાં ગુલટી નથી, મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે અને થોડુંક કલર વાળું છે ને કલર ડલ થઈ ગયેલું હોતી છે આ પ્રકારનું. અને ક્વોલિટીમાં એ પ્રમાણે છે, સારી ક્વોલિટી છે આ પ્રકારની અને થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતે એની અંદર છે આ પ્રકારના. અને થોડુંક ભૂંગરા ઉપર દેખાય છે, આમાં એટલું દેખાય, કાચું થોડુંક દેખાય છે. 376 રૂપિયા ભાવ થયો છે. બાકી તો માલ તમે જોઈ શકો છો, આ પ્રકારનો માલ છે. 376 રૂપિયા ભાવ થયો આનો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. ને મિત્રો, એવરેજ બજારની વાત કરીએ તો 250 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર છે. અને સારી ક્વોલિટી માલ મિત્રો 400 રૂપિયાની આસપાસ સુધીના બજાર ભાવ બોલે છે. હાલ બજાર જોઈએ તો રાબેતા મુજબ છે, કાંઈ લાંબો ભાઈ ફેરફાર છે નહીં, એવું ને એવું બજાર છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.